રિપોર્ટર મુનાફ શેખ રાજપીપળા આજ રોજ નાંદોદ તાલુકાના વાવડી ગામ પાસે બિરસા મુંડા ટ્રાઈબલ યુનિવર્સિટી રાજપીપલા આવેલી છે જેની મુલાકાત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખશ્રી નિરંજનભાઈ વસાવા મુલાકાત લીધી રૂબરૂમાં લીધી અને હાલમાં આ યુનિવર્સિટી દ્વારા એડમિન સ્ટાફ તથા શૈક્ષણિક સ્ટાફ તથા બિનશૈક્ષણિક સ્ટાફની ભરતી માટે જાહેરાત પાડવામાં આવી છે આ ભરતી પ્રક્રિયા અંગે અમોએ વિસ્તૃત જાણકારી માટે વાઇસ ચાન્સેલર શ્રી પાંડવી સાહેબ તથા ડેપ્યુટી રજીસ્ટ્રાર શ્રી વાળા સાહેબ સાથે મુલાકાત કરી જાણકારી મેળવી અને તેમને જણાવવામાં આવ્યું કે જનરલ કેટેગરીમાં જે જગ્યાઓ ભરવાની છે તેમાં અમારા ટ્રાઈબલ ઉમેદવારોને જ પ્રાધાન્ય આપવામાં આવે અને તેમની જ ભરતી કરવામાં આવે જો તેમ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમારે વિરોધ પ્રદર્શન અને ઉગ્ર આંદોલન કરવાની ફરજ ઊભી થશે બિનઆદિવાસીઓની ભરતી કરવામાં આવી રહી છે જેથી આનો અમે આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક તરીકે સખત વિરોધ કરીએ છીએ અમારી લાગણી અને માંગણી એટલી જ છે કે કી પોસ્ટ પર અમારા આદિવાસી ઉમેદવારની પસંદગી થવી જોઈએ અને જે જગ્યા પર યુનિવર્સિટીનું બાંધકામ થયું છે અને જેમની જમીનો આ યુનિવર્સિટી બનાવવા આપેલી છે તે ખેડૂતોને પણ યોગ્ય વળતર આજ દિન સુધી ચૂકવવામાં આવ્યું નથી જેથી વહેલી તકે આનું નિરાકરણ નહીં આવે તો અમારે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની ફરજ ઉભી થશે આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસા

દરેક જગ્યાએ જનરલ કેટેગરીનો સમાવેશ કરવામાં આવ્યો છે આ એક અહીંયા ટ્રાયબલ વિસ્તાર છે અહીંયા આગળ ઘણા બધા લોકો ટ્રાયબલ રહે છે અને જે આ ભરતી પ્રક્રિયા ચાલુ કરી છે એમાં અમારી લાગણી અને માંગણી એવી છે કે અમારા જ સમાજના લોકોને કી પોસ્ટ પર પ્રાધાન્ય આપવામાં આવે કે જેથી કરીને ટ્રાયબલ યુનિવર્સિટીમાં આવનારા દિવસોમાં જે નાના મોટા પ્રોજેક્ટો થવાના છે કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને આનો વિરોધ કરીશું અને સાથે સાથે અહીંયા ઓગણચાલીસ એકર જે જમીન ફાળવવામાં આવી છે આજે એ વાતને આજે ચાલીસ વર્ષ થઈ ગયા પણ તેમ છતાં પણ આ ખેડૂતોને આજ દિન સુધી ન્યાય આપવામાં નથી આવ્યો એમને જમીન સામે જમીન આપવાની વાત કરી હતી એમને યોગ્ય વળતર આપવાની વાત કરી હતી પણ તેમ છતાં પણ આ લોકોને યોગ્ય વળતર આજ દિન સુધી આપવામાં નથી આવ્યું અને સાથે સાથે જે અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય એમને પણ કે તમે જે આ ટ્રાયબલ જે પણ કોઈ બજેટ હોય છે નાના મોટા અને જે ઠરાવ જે કરવામાં આવે છે વિધાનસભા ને સંસદમાં તો તમારે પણ ધ્યાન આપવું આમાં ખૂબ જ જરૂરી છે કેમ કે યુનિવર્સિટી છે તો આ યુનિવર્સિટીમાં જે કી પોસ્ટ પર જે આપણા લોકો હોવા જોઈએ એ આજે નથી એ ખૂબ જ દુખદ સાથે અમારે તમને કહેવું પડે છે જો તમે પણ આ આવનારા દિવસોમાં આ બાબતે ધ્યાન નહીં આપો તો તમારા વિરોધ તમારા અગેન્સ્ટ પણ અમે વિરોધ આવનારા દિવસોમાં નોંધાવશું સમાજને સાથે રાખીને નિરંજનભાઈ વસાવા